નમસ્તે, welcome to the online platform of Samvidhaan Career Academy, Vikalp Kotwal mobile application and Samvidhan Publications. આશા રાખું કે GPSC DySO પ્રિલિમિનરી એક્ઝામિનેશનની તૈયારી તમારી સારી ચાલી રહી હશે. આ પ્રાકૃતિક સ્થળેથી આજે મને તમને એક સરસ મજાની શિખામણ આપવાની ઈચ્છા થઈ, એટલા માટે આ વિડીયો સેશન આપણે કરી રહ્યા છીએ. ડેપ્યુટી સેક્શન ઓફિસરની પ્રિલિમ્સ માટે આપણે આપણી મોબાઈલ એપ્લિકેશનમાં એક કમ્બાઇન્ડ કોર્સ મૂક્યો, જેમાં પોલિટી, ઇકોનોમી, હિસ્ટ્રી ત્રણ વિષય મેં ભણાવેલા છે. એ કોર્સની અંદર એક મોટું ડિસ્કાઉન્ટ પણ આપણે રાખ્યું, એની ઓફર હજુ ચાલુ છે. અને એ પછી વિદ્યાર્થીઓની જરૂરિયાતને ધ્યાને લઈને મેં એક નવો કોર્સ ડિઝાઇન કર્યો કે જેમાં ઇન્ડિયન પોલિટીના હંડ્રેડ એમસીક્યુઝની મેં ત્યાં પ્રેક્ટિસ કરાવડાવી અને સાથે ઇન્ડિયન ઇકોનોમીના બીજા સો એમસીક્યુઝની મેં ત્યાં આગળ પ્રેક્ટિસ કરાવડાવી. બંને સબ્જેક્ટ્સના ટોટલ બસો એમસીક્યુઝ થાય, લગભગ છ એક કલાક સુધી આપણે ઊંડાણપૂર્વક એના ઉપર ચર્ચા કરેલી છે કોર્सेસની અંદર. હવે જ્યારથી એ કોર્सेસ મૂક્યા છે ત્યારથી અમુક વિદ્યાર્થી મિત્રોના સવાલ મેં જોયા. એ સવાલમાં પૂછી રહ્યા હતા કે અમે ખાલી એમસીક્યુઝ કરી લઈએ તો એ ચાલે? પરીક્ષાની તૈયારી માટે એમને લાગે છે કે એમની પાસે સમય હવે પૂરતો રહ્યો નથી. આમ તો હું કહેતો રહ્યો છું કે તમે જો પંદર દિવસ આખા આખા આપો તો એટલીસ્ટ આ ત્રણ વિષયોનો તો તમે સારા તૈયાર કરી શકો એમ છો. પણ છતાં અમુકને લાગતું હોય છે કે આપણી પાસે અત્યારે સમય પૂરતો નથી, તો માત્ર એમસીક્યુઝ અમે કરી લઈએ અને એમાં આપણા કોર્સની મદદ લે અથવા તો કોઈ ક્વેશ્ચન બેંકની મદદ લે તો શું એમ તૈયારી થઈ જાય? એમના માટે જ આ વિડીયો સેશન છે. એક આપણે ગુજરાતીમાં આવું કહેતા હોઈએ છીએ, કૂવામાં હોય તો હવાડામાં આવે, બરાબર ના? કૂવામાં જ નથી તો હવાડામાં ક્યાંથી આવશે? એમસીક્યુ શું છે? અલગ અલગ વિષયોના સવાલો છે, વિષયો પરથી સવાલ બને. તમે જો વિષયો નથી ભણ્યા તો પછી સવાલોના જવાબ તમને કેવી રીતે આવડે? એ ન જ આવડે. પહેલું કામ વિષયોનું શીખવાનું હોય, સવાલો પછી આવે. પણ આપણા ગુજરાતમાં જે માહોલ સર્જાયો છે એમાં વિદ્યાર્થીઓના મગજમાં ઠસાવી દેવામાં આવે છે કે તમે ખાલી ક્વેશ્ચન બેંક કરી લો, હજાર, બે હજાર, પાંચ હજાર જેટલા ક્વેશ્ચન્સની પ્રેક્ટિસ તમે કરી લો એટલે વિષય તમારો તૈયાર. અને વિદ્યાર્થીઓ કંઈ જાણ્યા સમજ્યા વગર આમાં ધકેલાઈ જતા હોય છે. વર્ષો પહેલાં, વર્ષો પહેલાં એટલે કે આજથી તેરેક વર્ષ પહેલાં, જ્યારે મેં ગાંધીનગરમાં ભણાવવાની શરૂઆત કરી બીજી સંસ્થાઓમાં, આપણી Samvidhaan Career Academy ત્યારે નહોતી, ત્યારે ગાંધીનગરમાં આવીને મેં જોયું કે અહીંયા તો એક વન લાઇનર ક્વેશ્ચન્સનું કલ્ચર છે. વન લાઇનર ક્વેશ્ચન્સ વિદ્યાર્થીઓને પ્રેક્ટિસ કરાવવામાં આવતા હોય અને એમ જ એમની તૈયારી થઈ જતી હોય.
અને બીજું એક કલ્ચર મેં એ પણ જોયું કે દરરોજ સવારે ત્યાં આગળ ટેસ્ટ થતા હોય. આગલા દિવસે વિદ્યાર્થીને કહી દેવામાં આવે કે આટલું તમારે તૈયાર કરીને આવવાનું છે, અને બીજા દિવસે પચાસ સો ક્વેશ્ચન્સનો ટેસ્ટ થઈ જતો હોય. દરરોજ ટેસ્ટ થાય. અને એટલે જ તો ધીરે ધીરે હવે વિદ્યાર્થીઓ જ્યારે ઇન્ક્વાયરી માટે આવવા માંડે ને કોચિંગ ઇન્સ્ટિટ્યૂટમાં, તો પહેલો સવાલ આ કરે કે ડેલી ટેસ્ટ પ્રેક્ટિસ કરાવડાવો છો? બરાબર. બિલકુલ ખોટી પદ્ધતિ. તમે હજુ કશું ભણ્યા નથી, તમારા ટેસ્ટ શાના થાય? વિદ્યાર્થીઓને આમ કહેવામાં આવતું હોય, ઘણી બધી જીકેની બુક્સ માર્કેટમાં અવેલેબલ છે, ત્યારે પણ હતી કે ભાઈ તમારે દસ પાના વાંચી લેવાના, આ દસ પાનાનો આવતીકાલે ટેસ્ટ. મતલબ કે દસ પાના ભણાવવામાં નથી આવતા, બસ એમને કહી દેવામાં આવે છે કે આ દસ પાના તમારે વાંચી લેવાના, એનો આવતીકાલે ટેસ્ટ થશે. અને વિદ્યાર્થી પણ સામો કોઈ સવાલ કર્યા વગર એને ગોખી નાખે અને બીજા દિવસે ટેસ્ટમાં બને કે સારા માર્ક્સ લઈ પણ આવે. આ પદ્ધતિઓ આપણે ત્યાં વર્ષોથી ચાલે છે અને આ જ પદ્ધતિઓના કારણે હવે જ્યારે આજે પરીક્ષા પદ્ધતિ બદલાઈ રહી છે, માળખું બદલાઈ રહ્યું છે, પ્રશ્નોનું સ્તર ઉપર જઈ રહ્યું છે, ત્યારે વિદ્યાર્થી મૂંઝવણમાં છે કે અત્યારની પદ્ધતિ પ્રમાણે તો હું મારી તૈયારીઓને મૂલવવા જાઉં તો હું ક્યાંય ના પહોંચું. એ સ્થિતિમાં એ કેમ પહોંચ્યો છે? એનું કારણ આ વન લાઇનર ક્વેશ્ચન્સનું કલ્ચર અને સાથે આ ડેલી ટેસ્ટ પ્રેક્ટિસ. વિષયોને ભણવું એ પ્રાથમિક બાબત હોય. જ્યારે એમાં તમે એક સ્તર સુધીની મહારત હાંસલ કરી લીધી છે, પછી વિચારવાનું હોય કે હવે એમસીક્યુઝ કેવી રીતે સોલ્વ કરવા એ હું કંઈક પ્રેક્ટિસ કરું. સીધા પ્રેક્ટિસ કરીને તમને શું ફાયદો થાય? ઇન્ડિયન પોલિટી, ઇન્ડિયન ઇકોનોમી જેવા સબ્જેક્ટ્સના એમસીક્યુઝના કોર્સેસ મેં જ મૂકેલા છે, પણ હું સામેથી વિદ્યાર્થીઓને કહું છું કે તમે કોર્સેસ ન લેતા, તમે કોર્સેસ ન લેતા, તમે પહેલાં જો આ વિષયો ભણ્યા છો તો પછી જ તમને આ કોર્સેસનો લાભ થશે. બરાબર. મને તો એમ જ હતું કે પહેલાં કોર્સેસ ભણેલા હશે, સબ્જેક્ટ્સ ભણેલા હશે, એ જ વિદ્યાર્થીઓ અત્યારે એમસીક્યુઝ લઈ રહ્યા હશે. પણ પછી જ્યારે આવા સવાલ આવતા શરૂ થયા એટલે મારી મૂંઝવણ વધી અને સાચું કહું તો મને ચિંતા થઈ કે વિદ્યાર્થીઓ આ તો ગેરમાર્ગે દોરાઈ રહ્યા છે. એમસીક્યુઝના એ જે કોર્સેસ છે તમારે લેવાની જરાય જરૂર નથી, લેવા જ ના જોઈએ રાધર, કે જો તમે પહેલાં આ સબ્જેક્ટ્સ તૈયાર નથી કર્યા. બરાબર છે. અને હું તો એમ પણ કહીશ કે જો આપણા ઓનલાઈન કોર્સની મદદથી તમે આ સબ્જેક્ટ્સને સારી રીતે તૈયાર કરી લીધા છે તો બને કે તમને એમસીક્યુઝની પ્રેક્ટિસની કોઈ જરૂર જ ન પડે. આપણે એકદમ કોન્સેપ્ટ્સવાળા લેક્ચર્સ ત્યાં આગળ રાખેલા છે. જો કોન્સેપ્ચ્યુઅલ ક્લેરિટી આવી જાય તો બને કે તમને એમસીક્યુઝની કોઈ અલગ પ્રેક્ટિસની જરૂર ન પણ પડે. મારી પોતાની વાત કરું તો હું સબ્જેક્ટ્સને સમજવામાં મેક્સિમમ સમય આપતો. એમસીક્યુઝની પ્રેક્ટિસ કરવા પાછળ મેં કોઈ મારી તૈયારી વખતે, યુપીએસસીની તૈયારી વખતે વધારે સમય નથી આપ્યો. એટલે હું વિદ્યાર્થીઓને હંમેશા સજેસ્ટ કરતો હોઉં છું કે પેલો ટાર્ગેટ ખોટો તમારા માટે કે પચાસ ટેસ્ટ મેં આપ્યા, સો ટેસ્ટ આપ્યા, બરાબર. જો તમે કોન્સેપ્ટ્સમાં એટલા મજબૂત છો, બરાબર. જે વિદ્યાર્થીઓ કદાચ એટલી મજબૂતાઈ નથી લાવી શકતા કોન્સેપ્ટ્સ ઉપર, અથવા તો કોન્સેપ્ટ્સ ઉપર મજબૂતાઈ છે પણ એક્ઝામનું પ્રેશર હેન્ડલ નથી કરી શકતા, એમના માટે એમસીક્યુઝની પ્રેક્ટિસ ખૂબ જરૂરી હોય. ટેસ્ટ એમણે ઘણા બધા આપવા પડે, પણ એની જરૂરિયાત બધાને નથી.
હું મારા અત્યારે જે મારી પાસે અમદાવાદ ગાંધીનગરમાં જે વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે એમની વાત કરું તો બંને જગ્યાએ વિદ્યાર્થીઓ અત્યારે હમણાં ઇન્ડિયન ઇકોનોમી સબ્જેક્ટ પૂરો કરી દીધો એમણે, એટલે એમણે કહ્યું કે સર, અમને આ સબ્જેક્ટના એમસીક્યુઝની પ્રેક્ટિસ જોઈએ છે, તો અમને પેલા કોર્સમાં એક્સેસ અપાવજો ને. તો મેં એમને અપાવી દીધી. પણ આ વિદ્યાર્થીઓ હજુ સુધી ઇન્ડિયન પોલિટિક્સ નથી ભણ્યા, થોડું ઘણું ભણ્યા છે, અને એમણે રજૂઆત કરી કે અમને પોલિટીનો જે એમસીક્યુઝવાળો કોર્સ છે એમાં પણ એક્સેસ અપાવો. મેં ચોખ્ખી ના પાડી દીધી કે એમાં તમને એક્સેસ નહીં મળે, પહેલાં તમે વિષય ભણી લો, પછી જ તમને ત્યાં આગળ એક્સેસ હું સામેથી આપીશ, તમારે કહેવાની પણ જરૂર નહીં પડે. આ વાત છે, આ વાત છે. જેમને આપણે વિદૂષકો કહેતા રહ્યા છે, વિદૂષકોએ તમને એવી લત લગાડી દીધી છે, ખોટી વસ્તુનો નશો લગાડી દીધો છે. જેમ પેલું વિમલનો, પાન મસાલાનો, ગુટકાનો, તમાકુનો, સિગરેટનો, આ બધાનો નશો ચડી જતો હોય એવો જ નશો આ લોકોએ તમને આ વન લાઇનરનો, એમસીક્યુઝની પ્રેક્ટિસનો, પેલી મોટી મોટી ક્વેશ્ચન બેંક્સનો ચડાવી દીધો છે કે તમને એમ લાગે છે કે આમાં જ મોક્ષ છે, આ કરેથી જ પરીક્ષા પાસ થવાશે. ખોટું, ખોટું. મેં કહ્યું એમ હું તમારી સામે એક ઉદાહરણ છું કે જેણે વિષયોને ભણવા ઉપર જ ધ્યાન આપ્યું છે, એમસીક્યુઝની પ્રેક્ટિસને એણે સેકન્ડરી રાખી છે, અથવા તો મેં તો કરી જ નથી, પણ ઘણા એવા મળશે કે જેમણે કદાચ કરી હોય તો પણ એ પછીના તબક્કે આવે, પહેલા તબક્કે તો ક્યારે ના આવે. આ બધી બાબતોને સમજો, તમારા જ હિતમાં છે. સામેથી હું તમને કેમ કહેતો હોઉં કે તમારે મારો જ એમસીક્યુનો એ ટેસ્ટ, સોરી, કોર્સ લેવાની કોઈ જરૂર નથી, અને લેવો હોય તો ક્યારે લેવાય એવી વાત હું તમને કેમ કહેતો હોઉં? બાકી તો મારા માટે એ કહેવું વધારે સરળ હોય ને કે તમે કોર્સ લઈ જ લો, બરાબર? તો હું કેમ કહેતો હોઉં? કારણ કે એ તમારા હિતની વિરુદ્ધ છે. પણ આ બાબતો તમને સમજતા વાર લાગે છે. હમણાં જ એક વિદ્યાર્થિનીનો ઇન્સ્ટાગ્રામ ઉપર જ લગભગ મેસેજ આવ્યો અને એમણે મને કહ્યું કે છેલ્લા બે એક દિવસથી તેઓ આપણો ઓનલાઈન કોર્સ અટેન્ડ કરી રહ્યા છે અને એ કોર્સ અટેન્ડ કરવામાં એમને મજા આવી, ભણવાની મજા આવી. એમણે વિશેષ રૂપથી બાબતનો ઉલ્લેખ કર્યો કે ભારતના બંધારણના લેક્ચર્સ ભણતી વખતે બોર્ડ વર્કની સાથે જે રીતે હું અત્યારે ભણી રહી છું મને ખૂબ મજા આવે છે. તો મને અંદરથી એક સાદો સવાલ આટલો જ થયો કે બોર્ડ વર્કથી જ તો ભણવાનું હોય, બરાબર? ટીચર કોઈ ટોપિકને સમજાવતા હોય અને એની જે અગત્યની વાતો છે એને બોર્ડ ઉપર લખતા જતા હોય, આ જ તો હોય, આના સિવાય ભણવાની બીજી પદ્ધતિ શું હોય, બરાબર છે? પણ આજે વિદ્યાર્થીઓને આ બધી વસ્તુઓ કેમ નવી લાગે છે? એક મિનિટ, હા, અહીં એક કૂતરું આવી ગયું. તો કેમ વિદ્યાર્થીઓને નવી લાગે છે? કારણ કે એમણે આજુબાજુમાં અત્યારે એવું જ જોયું છે કે જ્યાં આગળ પીપીટીઝ બનાવીને ટીચર્સ આવતા હોય, કોન્સ્ટિટ્યુશન, ઇકોનોમી, દરેક સબ્જેક્ટની અંદર, અને એમાં જે લખેલું છે બસ નેરેટ કરી જતા હોય, વાંચી જતા હોય. એમને જ વિદૂષકો આપણે કહીએ છીએ, નેરેટર્સ કહીએ છીએ, પીપીટી નેરેટર્સ, બરાબર? એ લોકોએ વાતાવરણ એટલું બધું ડહોળાવી નાખ્યું છે કે જેથી વિદ્યાર્થીઓને હવે ભણવાની જે પરંપરાગત અને સામાન્ય પદ્ધતિ છે એ પદ્ધતિ પણ હવે નવી લાગવા માંડી છે, આધુનિક લાગવા માંડી છે, બરાબર? આ તો વર્ષોથી છે, આ જ સાચું છે, બરાબર? તો આવું બધું ન કરો, આવું બધું ન કરો. સાચું ભણતર શેને કહેવાય એ શીખો.
પરીક્ષામાં બેસનારા ઉમેદવારોની સંખ્યા હજારો લાખોમાં છે. તમારી આ ડીવાયએસઓની પરીક્ષામાં જુઓ ને, હજારો વિદ્યાર્થીઓ બેસશે, પાસ કેટલા થવાના છે? માંડ સો સવાસો જેટલા વિદ્યાર્થીઓ, મોટાભાગના નાપાસ થવાના છે, નવ્વાણું ટકાથી પણ વધારે નાપાસ થવાના છે. તો એ નાપાસ થનારા કોણ હશે? એ આ જ હશે, એ આ જ હશે કે જે યુટ્યુબ પર ખેલ જોતા રહેતા હશે, વિષયોને ભણ્યા વગર એમસીક્યુઝના કોર્સેસ લેતા હશે, યુટ્યુબ પર એવા એમસીક્યુઝ સોલ્વ કરાવનારા વિડીયોઝ જોઈ જોઈને કલાકોના કલાકો બગાડતા હશે. આ એ જ લોકો હશે, બરાબર? આ લોકો નહીં પહોંચે ક્યારે. અને જેમ કદાચ ભલે એ બાબત આકરી લાગે સાંભળવામાં, પણ એ હકીકત છે જે મેં અગાઉ પણ જણાવી હતી કે આ ફિલ્ડની અંદર ગુજરાતમાં નાઇન્ટી પર્સન્ટ સ્ટુડન્ટ્સ એવા છે કે જે હું એમને મૂર્ખ જ કહીશ, એમને નથી સમજ કે તૈયારી કઈ રીતે થાય, બરાબર? એ બસ આમ જ સમય બગાડ્યા કરે છે. તો એ લોકોના સંપર્કમાં હોવ તો દૂર ચાલ્યા જાઓ. લાઇબ્રેરીઝ, અમુક ચોક્કસ પ્રકારના કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ્સ, એ બધાને એપી સેન્ટર્સ બની ગયા છે. એમની કમાણી આવા વિદ્યાર્થીઓથી થાય છે, એટલે એ એમને પ્રોત્સાહન મળે એવું કરતા રહેશે. એમનો આ બિઝનેસ પ્લાન છે, બિઝનેસ સ્ટ્રેટેજી છે એમની, બરાબર? તો એમાં તમે ના સપડાઓ. જો તમે સિન્સિયર વિદ્યાર્થી છો અને તમે પાંચ દસ વર્ષ અહીંયા આગળ પરીક્ષા પાસ કરવાના મનસૂબા સાથે નથી આવ્યા, વર્ષ બે વર્ષની અંદર જ એક પરિણામ મેળવવા ઈચ્છો છો, તો જે સાચી પદ્ધતિ છે એને ઓળખો, પહેલાં વિષયો ભણો, પછી જ એમસીક્યુઝ કરો, બરાબર છે? અને બોર્ડ વર્કથી જ્યાં આગળ ભણાતું હોય એવું જ ભણવાનો આગ્રહ રાખો. આમ કરશો તો સફળતા મળતા વાર નહીં લાગે, બરાબર? બસ એ જ બસ એ જ આશા રાખું કે વાતો તમને સમજાઈ હશે. અને હજુ એ એમસીક્યુઝનો કોર્સ તમને કહીશ કે સીધો ન લેતા. તમારે વિષયો ભણવા હોય તો તમારી પાસે પૂરતો સમય છે. પંદર દિવસ જો આખા આખા આપી શક્યા તો તમે પોલિટી, ઇકોનોમી, હિસ્ટ્રી આ ત્રણ સબ્જેક્ટ્સને બહુ સારી રીતે પૂરા કરી શકશો. અને એના માટે જ આપણે ઓફર હજુ ચાલુ રાખી છે. કમ્બાઇન્ડ કોર્સની અંદર ઓફર ચાલુ છે. છ હજાર બસો નવ્વાણું રૂપિયાની જગ્યાએ માત્ર નવસો નવ્વાણું રૂપિયામાં તમે અત્યારે કોર્સ સબસ્ક્રાઇબ કરી શકો છો. જુલાઈ સત્યાવીસ જુલાઈ સુધી, એટલે કે રવિવાર સુધી ઓફર ચાલુ છે. મેન્સના કોર્સેસમાં પણ આપણે ઓફર મૂકેલી છે, એ પણ ઓફર રવિવાર સુધી ચાલુ છે. તો વિષયોને ભણો, વિષયોને ભણો. મેન્સમાં પણ એ જ છે. છોકરાઓને એમ થાય છે કે બસ હું ટેસ્ટ આપી દઉં એટલે મેન્સ પાસ, એમ ના થાય. ગવર્નન્સ છે, એથિક્સ છે, એસે છે, હા, ઇન્ડિયન સોસાયટી છે, સોશિયલ ઇશ્યુઝ છે, આ બધું આપણે અલગથી ભણવું પડે, બરાબર? એ ભણ્યા વગર આપણે ત્યાં ન પહોંચીએ. બસ, તો આશા રાખું, હું તો અત્યારે નજીકના એક સ્થળ પર છું, સરસ મજાનું પ્રાકૃતિક સ્થળ છે, એના સૌંદર્યને માણતા માણતા મને બસ આ વાત યાદ આવી ગઈ કે ઘણા સમયથી વિચારતો હતો કે વિદ્યાર્થીઓ આજે સવાલ કરી રહ્યા છે એનો જવાબ વિડીયો સેશનથી આપું, પણ મેળ પડતો નહોતો. અહીં આગળ થોડીક નિરાંત હતી તો મને થયું કે લાવો તમારી સાથે વાત કરી લઉં. તો બસ આ શિખામણ સાથે તમારી તૈયારીને વધુ સારા રસ્તે લઈ જાઓ અને બહુ ઝડપથી તૈયારી પૂરી કરીને ડેપ્યુટી સેક્શન ઓફિસરની આ પરીક્ષા તમે પાસ કરી લો. બસ એ જ આશા સાથે આ વિડીયો સેશન અહીંયા આગળ પૂર્ણ જાહેર કરીએ છીએ. આવનારા સેશનમાં આવી જ કોઈક પરીક્ષાલક્ષી વાત સાથે પાછા મળવાનું થશે. આભાર, નમસ્તે.